હાય મિત્રો, તો આવી ગયું છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, એકદમ બધા જ ઘઉં વાવેલા છે. તો ભાઈ, અત્યારે સિઝન એવી ચાલે છે કે ભાઈ બધી જગ્યાએ ઘઉં સુકાઈ ગયા છે. તો ભાઈ, થોડા ટાઈમમાં વાઢવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, અત્યારે મજૂર પણ નવરા મળતા નથી, કારણ કે ભાઈ ઘઉં બધા સુકાઈ ગયા છે, મજૂર હોય નહીં. તો ભાઈ કોઈને મજૂર ના મળ્યા હોય તો ઘઉં પણ વાઢવાના બાકી હોય. તો મિત્રો, બસ મારી બે હાથ જોડીને તમને પ્રાર્થના છે કે જો મિત્રો આવો બાજુમાંથી રોડ નીકળતો હોય અને જો તમે પણ ક્યારેક નીકળ્યા હોય તો ભાઈ તમે કોઈ વ્યસન કરતા હોય, ભાઈ બીડી સિગરેટ પીતા હોય, તો ક્યારે પણ તમારો કોઈ બીડી કે સિગરેટ એકદમ રોડ પર ફેંકી ના દેવી જોઈએ. કારણ કે મિત્રો, તમારી સામાન્ય ભૂલના લીધે તમારી સામાન્ય ભૂલના લીધે કોકને ભાઈ છ મહિના કરેલી મજૂરી ઉપર પાણી ફરી વળે. અને ભાઈ તમે જોયું હશે તો ઘણા બધા લોકોના અમુક ટાઈમે ઘઉં સળગી જતા હોય છે. તો ભાઈ તમારી સામાન્ય ભૂલ હોય, તમે ગાડી નીકળો, તમે ભાઈ બીડી કે સિગરેટ નાખીને જતા રહો, પણ ભાઈ કોઈ ખેડૂત તો બિચારાને આત્મહત્યા કરવાનો વારો આવે, કારણ કે એની બહુ બધી મજૂરી કરી હોય, કારણ કે એમણે એમ તો ઘઉં પેદા થતા નથી. તો બસ મિત્રો, બે હાથ જોડીને તમને પ્રાર્થના કરું છું કે ભાઈ આવા સમયે તમે કોઈ પણ બીડી સિગરેટ પીતા હોય તો કોઈ પણ જગ્યાએ સૂટી ફેંકતા નહીં, કારણ કે રોડ જતો હોય, આજુબાજુ બધા ખેતર હોય, ઘઉં પણ સુકાઈ ગયા હોય. તો મિત્રો, બસ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. તો મિત્રો, તમે આટલું સાચવી લેજો. તો મિત્રો, બસ તમને બે હાથ જોડીને મારી હજુ પણ પ્રાર્થના છે કે ભાઈ ક્યારે પણ તમે નીકળો તો બીડી સિગરેટ ક્યારે પણ સળગાઈ નહીં, કોઈ જગ્યાએ આડીવડી ફેંકતા નહીં, નકર બહુ મોટું નુકસાન ખેડૂતને આવી શકે છે. તો બસ આ પ્રમાણે આજે મને અચાનક જ આઈડિયા આવી ગયો, હું નીકળ્યો તો ભાઈ બાઇક લઈને, તો મને યાદ આવી ગયું. તો બસ મિત્રો, આટલું તમે મારી વાત માનો તો બસ મારા માટે ઘણું બધું છે. તો મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગીની. તો મિત્રો, મારા વિડીયો લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. જય માતાજી, બાય.